નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ ભાઈ, છ હજાર કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે અને નવી તુવેરની હરાજી અત્યારે ભાઈ લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અને અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવી નવી માહિતી રોજ મળતી રહે. અને તેજી મંદીની વાત કરીએ તો ભાઈ આજે સો રૂપિયા જેટલી ભાઈ મંદી જોવા મળે છે તુવેરની અંદર.
સત્તરસો
હાલો સુપર હે, હાલો.
સત્તર ચાર પાંચ છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ચોવીસ રૂપિયામાં પચીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ત્રીસ રૂપિયામાં સત્તરસો ને ત્રીસ માં સર્વોત્તમ.
ભાઈ આ નવી તુવેરનો ભાવ સત્તરસો ને ત્રીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. સત્તરસો ને ત્રીસ રૂપિયા ભાવ નવી તુવેરને, એકદમ ચોખ્ખી અને દાણે પણ સારી ભાઈ. સત્તરસો ને ત્રીસ રૂપિયા ભાવ આ નવી તુવેરના આજના ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી. સત્તરસો ત્રીસ રૂપિયા ભાવ આના આજના ભાઈ. આખી અલુદની ઢગલી છે ભાઈ મોટી બધી.
બે ચોરા ચાર નવ બાણું ચોસઠ હોલ બે ચાર ચાર ચૌદ હોલ ચૌદ સોળસો ને બાર રૂપિયા જીતી.
ભાઈ આ તુવેરનો ભાવ સોળસો ને બાર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં ભાઈ જો આવી છે ભાઈ, સોળસો ને બાર રૂપિયા ભાવ તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ, સોળસો ને બાર રૂપિયા ભાવ આનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, સોળસો બાર. આખી આ ઢગલી છે લૂદની.
હા દીનાભાઈ, પાંચ સિત્તેર પિંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું નેવું પંચ્યાસી રૂપિયામાં સોળસો ને પંચ્યાસી.
ભાઈ સોળસો ને પંચ્યાસી રૂપિયા ભાવ થયો નવી તુવેરનો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, જોઈ લો. સોળસો ને પંચ્યાસી રૂપિયા ભાવ નવી તુવેરના ભાઈ, એકદમ ચોખ્ખી છે ભાઈ, જોઈ લો. સોળસો પંચ્યાસી રૂપિયા ભાવ અનાજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, સોળ પંચ્યાસી. આખી આ લૂદની ઢગલી છે.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી સિત્તેર ચૌદ પિંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું નેવું ચૌદ નેવું પંચાણું પંદર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પચાસ સાડી પંદર સાડી પંદરસો રૂપિયામાં રોનક.
ભાઈ પંદરસો ને પચાસ રૂપિયા ભાવ થયો આ નવી તુવેરનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. પંદરસો ને પચાસ રૂપિયા ભાવ તુવેરના આજના. જોઈ લો તુવેરની ક્વોલિટી, પંદરસો ને પચાસ રૂપિયા ભાવ અનાજના ભાઈ. જો આવો માલે ભાઈ, આ કે લૂદની ઢગલી.
હોલ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સાઠમાં સોળસો ને સાઠ રૂપિયામાં રોનક.
સોળસો ને સાઠ રૂપિયા ભાવ થયો નવી તુવેરનો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. સોળસો ને સાઠ રૂપિયા ભાવ તુવેરના આજના. જોઈ લો ક્વોલિટી, સોળસો સાઠ રૂપિયા ભાવ આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી, આખી આ લૂદની ઢગલી.
હા સિત્તેર એસી નેવું એસી ચૌદ.
ને એસી રૂપિયામાં ધારા.
ભાઈ, આ તુવેરનો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ ભાઈ, લીલો દાણો ભાઈ વધારે. ચૌદસો ને એંસી રૂપિયા ભાવ નવી તુવેરના આજના. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને એંસી રૂપિયા ભાવ આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો એંસી ભાવ. આ ખેલુદની ઢગલી.
પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, પંદર નેવુંમાં, ચૌદ નેવુંમાં એમ એન બી.
ભાઈ, ચૌદસો ને નેવું રૂપિયા ભાવ થયો જૂની તુવેરના. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં આવો માલ ભાઈ, જોઈ લો, ચૌદસો નેવું રૂપિયા ભાવ જૂની તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો નેવું રૂપિયા ભાવ જૂની તુવેરના આજના.
પંચ્યાસી, નેવું, પંચાણું, હોલ હોલ પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પાંસઠ, સાઠમાં હોલ સાઠ, પાંસઠ, સિત્તેર, પિચો એસી, પિચો સોળસો ને પિચોતેર રૂપિયામાં બિલ.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ સોળસો ને પંચોતેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટી માલ ભાઈ જોવો છે ભાઈ, સોળસો ને પંચોતેર રૂપિયા ભાવ તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, સોળસો પંચોતેર ભાવ અનાજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, આ ખેલુદની ઢગલી.
ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, સોળ પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાઠ, બાર, ચોઆઠ, છ, અઠ્યાવીસ, બોતેર, ચુમ્મોતેર, ચોસી, એંસી, બે હજાર ચાર નવ અઠ્યાસી, સોળસો ને અઠ્યાસી રૂપિયામાં લખભાઈ, સોળ અઠ્યાસી માં બિલ્લર.
આ નવી તુવેરનો ભાવ સોળસો ને અઠ્યાસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી, એકદમ સૂકી અને દાણે પણ. સોળસો ને અઠ્યાસી રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, સોળસો અઠ્યાસી ભાવ અનાજનો, સોળસો અઠ્યાસી ભાવ.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ,
આ ખેલુદની ઢગલી.
ચૌદસો ને એસી રૂપિયામાં બેસી ચોરાસી, આઠ નેવું, એકાણું, બાણું, ચોરાણું, ચોરાણું, અઠાણું, પંદર, પંદર, પંદરસો રૂપિયામાં ભગવતી.
ભાઈ, આ જૂની તુવેરનો ભાવ પંદરસો રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવે માલે ભાઈ, પંદરસો રૂપિયા ભાવ જૂની તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, પંદરસો રૂપિયા ભાવ જૂનીના. આખો લૂદનો ઢગલો.
ચૌદ આઠ બાસઠ બાસઠ રૂપિયામાં સંત કૃપા.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ ચૌદસો ને પાસઠ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ લીલો દાણો છે ભાઈ આમાં તે ચૌદસો ને પાસઠ રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો પાસઠ ભાવનો આજે. આખી લૂદની ઢગલી છે ભાઈ. આ નવી તુવેરનો ભાવ પંદરસો ને એંસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, જોઈ લો, પંદરસો ને એંસી રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, પંદરસો ને એંસી ભાવ અનાજનો. જુઓ આખી લૂદની ઢગલી છે ભાઈ. આ નવી ક્રીમ બોલ્ટનો ભાવ પંદરસો ને સાઠ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટી માલ એમ સારો ભાઈ, પંદરસો ને સાઠ રૂપિયા ભાવ નવી ક્રીમ બોલ્ટના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી, પંદરસો સાઠ ક્રીમ બોલ્ટ નવી ઢગલી લૂદની.
એસી, પંદર એસી, બ્યાસી, ઓલસો બે ચાર છ છ, સોળસો છ, આમાં સોળસો છ માં ખબર ને ઢગલો.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ સોળસો ને છ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, જોઈ લો, સોળસો ને છ રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી, સોળસો ને છ રૂપિયા ભાવ અનાજનો.
પાંસઠ સાઠ રૂપિયામાં
ચૌદસો ને સાઠ રૂપિયા ભાવ થયો નવી તુવેરનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. ચૌદસો ને સાઠ રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને સાઠ રૂપિયા ભાવ આનો આજનો ભાઈ, જોઈ લો. આ કિલોની ટકલી છે ભાઈ. આ નવી તુવેરનો ભાવ સોળસો ને પંચાવન રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટી માલ જો ભાઈ આવો છે ભાઈ. સોળસો ને પંચાવન રૂપિયા ભાવ નવી તુવેરના. જોઈ લો તુવેરની ક્વોલિટી, સોળસો ને પંચાવન રૂપિયા ભાવ આનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, આખી આ ટકલી એલું ભાઈ. આ નવી તુવેરનો ભાવ સત્તરસો ને અઢાર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટી માલ સારો ભાઈ, જોઈ લો. સત્તરસો ને અઢાર રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ. ક્વોલિટીની તુવેર પણ સારી છે ભાઈ. સત્તરસો ને અઢાર રૂપિયા ભાવ થયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી, આખી આલુની ટકલી.